તો હેલો મિત્રો, કેમ છો તમે? અમે આવ્યો છે ન્યૂ બ્લોગ લઈને. તો દોસ્તો, જોઈ શકો છો મારો કપાનો વ્યૂ અને વરસાદનો પણ વ્યૂ. તો દોસ્તો, ફાઇનલી હું નીકળી ગયો છે વરસાદના મોસમમાં બહાર, તમે જોઈ જ રહ્યા છો. અને હંમેશા આપણી ન્યૂ ચેનલ છે દોસ્તો, જલ્દી સે સબસ્ક્રાઈબ કરી લો, બેલ નોટિફિકેશન ઓલ પર પ્રેસ કરકે. તો દોસ્તો, અમે આવી ગયા છે અમારી ગાડી ધોવા અને આ ગાડી કીચડમાં તો પડી હતી, તો ભાઈ ધોવું પડશે. આપણો કુંડો ભરેલો છે અને હું નીકળી પડ્યો ગાડી ધોવા. તો ગાઈસ, ફાઇનલી યહાં પે મતલબ વરસાદ સારો પડ્યો છે, તો લીલું લીલું કરી ગયો બધું, ખાડા વગેરે ભરાઈ ગયા. તો દોસ્તો, હું નીકળી પડ્યો છે આમ જોવા ખેતર બાજુ અને વરસાદનો વ્યૂ તો તમે જોઈ જ રહ્યા છો કે. અને હું નીકળી ગયો લુગડું લઈને, ગાડી ધોવાની છે આપણી અને કીચડમાં હતી ને તો ગાડી જરાક ધોઈ દેવાની. તો મેં લીધું પોતું, પછી મેં મારવાનું સ્ટાર્ટ કર્યું. પછી આમ જોયું તો વરસાદ કાળો દેખાણો અને પછી લીધું મેં પોતું. મેં ભલે વરસાદ આવે, આપણે ના કરવું છે ગાય ગાડી સાફ. તો અમે માંડ્યા સાફ કરવા અને ત્યાં તો વરસાદ આમ દેખાણો દોસ્તો. પાછો મને વરસાદ દેખાણો તો હું વિચાર કરું છું કે ગાડી ધોવું કે વયો જાઉં વાડીએ. તો અહીંયા પણ દોસ્તો હજી બાકી છે ગાડીને ધોવાનું. તો વળી પાછો આવ્યો, વરસાદ આવી ગયો તો પાછો વહી ગયો. તો આ ગદનું આપણે કેતી ભાગી ગયું, લગભગ એક દી.